બાપ, આજ મારા લાખો ભક્તો એમ કે તું બારે જા જા, તું બારે જા જા. આવો.
હે મારી મેલડી, ધન છે મારી તમારા તેજના. હે માં, ખમા ખમા મારી બારેજા વાળી, હે મારી ખુખાર મેલડી, ખમા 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 મેલડી, ખમા. હે મારી ખુખાર મેલડી, ખમા ખમા મારી તને ખમા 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 મારી ખુખાર મેલડી ખમા. હે માં, ખમા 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 મારી ખુખાર મેલડી ખમા. હે મારી બારે જાની મેલડી, ખમા ખમા ખમા. ખુખાર મેલડી માત કી જય, ખુખાર મેલડી માત કી જય. હે ખમા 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 મારી ખુખાર મેલડી બાપ, તને ઘણી ખમા બાપ. હે મારી બારે જાની, હે મારી ખુખાર, હે મારી ખુખાર મેલડી ખમા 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 ખમા. હે તેજના બોલ તમારા અવતારના. હે મારી ખુખાર મેલડીને ખમા બાપ. બોલ ખુખાર મેલડી માત કી. SBHINDUSTANI ટીમના આજના એસપી શોપિંગના શુભ ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે જેમના પાવન પગલાની આપણે સવારથી આતુરતાથી રાહ જોઈને બેઠા હતા એવા ખુખાર મેલડી માતાજીના પાવન પગલા આજે એસબી હિન્દુસ્તાની ટીમના માધ્યમથી પાટણની આ ઐતિહાસિક ધરતી પર થઈ ચુક્યા છે. સ્ટેજ ઉપરથી જે મિત્રો છે એમને વિનંતી કે વ્યવસ્થાના ભાગરૂપે આપ ખુખાર મેલડી માતાજીના ઉપાસકનું સન્માન. માં મેલડી ખમા કરે બાપ, હે મારી બારેજાની મેલડી, ખમા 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 તને બાપ. હે મારી મેલડી, ધન્ય છે તારા તેજના. હે મારી બારેજાની મેલડી, હે મારી ખુખાર મેલડી માત કી જય.
જે માતાજીની સામે ઊભા છે એમને વિનંતી કે પ્લીઝ આપ ગુજરાતી ભાષા સમજી શકો છો, આપ સ્ટેજની પાછળ જતા રહો. ખુખાર મેલડી માત કી, બહુચર ખુખાર મેલડી માત કી, બહુચર ખુખાર મેલડી માત કી. રામ માળી રામ, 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 રામ માળી રામ. બોલો બહુચર ખુખાર મેલડી માત કી. હવે માતાજીની સામે જે ઊભા છે મંચ ઉપર એમને વિનંતી કે આપ પાછળ ગોઠવાઈ જાઓ પ્લીઝ. હજુ જે સીડીની બાજુમાં છે બાઉન્સર મિત્રો, સીડીની બાજુમાં પણ છે, એમને ગોઠવી દો. માતાજીને વિનંતી કે આજે એસપી શોપિંગ દ્વારા અહીં એસપી ઈ બાઇકનો એક ભવ્ય લોન્ચિંગ થઈ રહ્યું છે. આપના પાવન કર કમળ દ્વારા આપના દિવ્ય આશીર્વાદથી બાપ આપના ચરણોમાં વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ, અરજ કરીએ કે હે મારી ખુખાર મેલડી બાપ, તમારા દિવ્ય આશીર્વાદ વરસાવો અને મારા એસબી હિન્દુસ્તાની ઈ બાઇક્સનું આપના કર કમળ દ્વારા, આપના કર કમળ દ્વારા આપ બોલ શ્રી ખોખાર મેલડી માત કી જય. બોલ શ્રી પૂર્વા ફઈ સધે માત કી જય. બોલ શ્રી રામબાઈ માત કી જય. બોલ શ્રી હરસિદ્ધિ ભવાની માત કી જય. બોલ શ્રી આશાપુરા માત કી જય. બોલ શ્રી ગજાનન ગણપતિ દાદા કી જય. બોલ શ્રી જગન્નાથ ભગવાન કી જય. બોલ શ્રી ઉમાપતિ મહાદેવ કી જય.
ફરીવાર વિનંતી મિત્રો, આપને આપ ગુજરાતી સમજી શકો છો, પ્લીઝ વારંવાર સૂચના અહીંથી મને મળે છે હું તમને કહું છું, મંચની પાછળ જતા રહો પ્લીઝ. મને સૂચના મળે હું તમને કહું અને તમે હજુ પણ ન માનો એ વ્યાજબી નથી, મંચની પાછળ. હવે આપણે જે સામે ઊભા છે એમને પણ વિનંતી કે આપ જ્યાં ઊભા છો ત્યાં ઊભા રહો પ્લીઝ. બસ બહુ ઊભા રહેવા દો, ઊભા રહેવા દો, વાંધો નહીં. કોઈ કે આમ જા, કોઈ કે તેમ જા, પણ બાપ આજ મારા લાખો ભક્તો એમ કે તું બારે જા જા, તું બારે જા જા. આવો દિવ્ય આશીર્વાદ મેળવીએ મારી ખુખાર માં મેલડીના. બોલ ખુખાર મેલડી માત કી. ધન્યવાદ.
દરેકને રામ. બોલો બહુચર માત કી, બોલો શ્રી મેલડી માત કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી. દરેકને ખૂબ રામ. આજે એસબી હિન્દુસ્તાની ટીમનું જે નવું શોપિંગ અને નવો એક બિઝનેસ આજ ક્યાં ચાલુ કર્યો અને ખૂબ ભાવ ભક્તિથી આખા ગુજરાતમાં એક જાહેર આમંત્રણ આલ્યું અને જાહેર આમંત્રણમાં દૂર દૂરથી ઘણા એમના ચાહકો મિત્રો આજે આ સુપ્રસંગે એક પોતાની હાજરી આપી અને આ પ્રસંગની શોભા વધારવામાં ખૂબ હરખનો ભાવ રાખ્યો. અને એમાંય તે આજના શુભ દિવસ એટલે અષાઢી બીજ, ભગવાન જગન્નાથ ભગવાન કી એ બધો સમય ચોગડ્યો, બધું ભેગું થઈ અને આજે ભગવાને એક સમય બનાવ્યો હશે. અને એમાંય આજે તો સ્પેશિયલ એક બહુચર મેલડી ખુખાર મેલડીના આમંત્રણ મળ્યું. એ બદલ એસબી હિન્દુસ્તાની ટીમને ખૂબ ખૂબ આભાર. કેમ કે એક ભાવ ભક્તિ રાખી અને સ્પેશિયલી આયા કે માં એક વખત અમારા શુભ પ્રસંગે અવસરે તમે હાજરી આપશો તો અમારા આ પ્રસંગની એક શોભા ખૂબ વધી જશે. કેમ કે આખા બનાસકાંઠા વિસ્તારમાં બહુચર મેલડીને માનનારા ભક્તો, બારેજા ધામને માનનારા ભક્તો ઘણાય છે. એટલે કોઈ કદાચ માતાજીના દર્શન કરવા આવ્યા છે, કોઈ ભુવાજીના દર્શન કરવા આવ્યા છે, પણ ધૂણવાનું એટલે નહીં થાય, કેમ કે એવો માહોલ હોય, એવું વાતાવરણ હોય તો આ ચુંદડી માથે હોત. પણ આ એક પ્રસંગ છે, એ પ્રસંગનો કદાચ આશીર્વાદ આપવા માટે માતાજીએ હુકમ કર્યો કે તું જા અને એમના પ્રસંગની શોભા વધાર. પણ આ હૃદયથી મારી મેલડીના ખૂબ આશીર્વાદ રહેશે. પણ આજે એસબી હિન્દુસ્તાની ટીમે જે કાર્યો કર્યા છે, જે વિડીયોના કોમેડી વિડીયો બનાવતા હશો, એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું, પણ એમાં એક વસ્તુ તો જોયું કે સમાજમાં તમે ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો. આજે એટલે ખૂંખાર મેલડી અહીં બેઠી. કોઈ સમાજને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો, કોઈ એવી વાહિયાત વાતો, કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે એમણે કામ નહીં કર્યું. પણ એમણે તો વર્ષોથી મહેનત કરતા અને તારે એ વર્ષોની મહેનત આજે તમારી માતાઓના આશીર્વાદથી આજ મહેનત રંગ લાવી છે. પણ આ મહેનતમાં જે રંગ આવ્યો છે એમાં ક્યારેય ભંગ નહીં પડે, આવું મારા મેલડીના રામ. કેમ કે એક નાના સમાજ પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી બધાએ ગરીબી વેઠેલી હશે, દુઃખ દર્દ જોયા હશે, પણ ભગવાન માતાજીની કૃપાથી આજે ટૂંક જ સમયમાં આખા ગુજરાતમાં એક નવી ઓળખ, નવી નામના ઊભી થઈ હોય તો આ ભગવાનના આશીર્વાદથી, તમારી કુળદેવીના આશીર્વાદથી આ પ્રાપ્ત થયું છે. પણ વધારે તો કહેવું નહીં, પણ આ પ્રાપ્ત થયેલી વસ્તુનો જો સદુપયોગ કરશે ને તો કાયમ મારા બહુચરના આશીર્વાદ કાયમ માટે રહેશે. સદુપયોગ એટલે એવો કે આજે કદાચ માતાજીની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં એવા પરોપકારની સેવાની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે. પણ આગળ જતા વધારે તો મારે કહેવું નહીં, પણ માતાજીની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે એ દેખાય છે. પણ કોઈક દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરું સમૂહ લગ્ન યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ નોમ ના થાય એવું સમૂહ લગ્ન આ જગ્યા પર, આ વિસ્તારમાં ના ગોઠવાય, તમારા હાથે જ મને મેલડીને કહેજો.
અને આવા સપના જોયા છે. આવી બધી બેઠા બેઠા એકબીજાની ચર્ચાઓ કરો છો કે આમ કરીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે. આજ તમારું માન સન્માન છે આમના કારણે. કદાચ આમનું માન સન્માન જ્યાં ના જળવાતું હોય ને ત્યાં પગ ના મૂકતા, આવું મેલડી બોલું. આજે આજ ગરીબોનું માન સન્માન તમે જાળવો છો અને આજ ગરીબ આગળ બેઠા છે, ઊભા છે. પણ જો આ બધાને છેટા રાખી રાખીને વીઆઈપી ની લાઈન હોત ને તો હું મેલડી અહીં ના આવ્યો હોત. આટલી આવી માતા છું, આજ બેઠા છે, ગરીબો આગળ છે, એટલે કદાચ અહીં આવવાનું થયું છે, નહીં તો ખુખાર મેલડીને બોલાવી એટલે લોઢાના ચણા ચાવવા. ભલે વધારે તો કહેવું નહીં, મારે મોટાઈ તો કરાય નહીં. એનું કારણ છે કે જ્યાં પગ મૂકવાથી લોકોના કામ થઈ જતા હોય, ધાર્યા કામ થઈ જતા હોય, તમે બધા દરેકે જોયું હશે, અનુભવ કર્યો હશે. પણ જે ધામમાં કદાચ પગ મૂકવાથી, એની બાજુ નમન કરવાથી, એના નમસ્કાર કરવાથી, એના રામ રામ કહેવાથી જો કદાચ ભલ ભલા 20-20 વર્ષના દુઃખ, જન્મો જન્મના કદાચ દુઃખ હોય છતાંય તે કદાચ ભાગીને ભૂકો થઈ જતા હોય બારેજા ધામમાં, તો એ જ પગલા આજે અહીં પડ્યા છે, તો તમારું શું થશે એટલું યાદ રાખજો. પણ હરખ ને ભાવ છે, હેત છે, અને તમે બધા માતાવાળા છો, એટલે મને ગમ્યું અહીંયા આવું. બધા માતાવાળા છે, બધા દેવગતિ વાળા છે, અંદર કોને ક્યાં દેવાય છે, પણ દેવની વાત સમજે, દેવના બોલ સમજે, દેવના વેણ સમજે, દેવના બોલની કદર કરવા વાળો આખો વિસ્તાર, આખો બનાસકાંઠા વિસ્તાર, અને આ બનાસકાંઠા વિસ્તારની આ પાટણની જ બહુચરના મેલડી માતા છે, સધી માતા છે. જેમ કે બારોટના ચોપડે સોલંકીનો ઇતિહાસ જોવા જઈએ તો અમારા બારોટના ચોપડે અમારા વડવાઓ આજ પાટણ ગોમથી, મેઘવા ગોમથી બારેજા ગોમ આયા, એટલે આ તો અમારું મૂળ વતન છે. એટલે કદાચ દેવ અહીં ખેંચી લાવતું હોય, પણ ખૂબ ગમ્યું તમે આજે આયોજન કરો છો, નાની મોટી સેવા કરો છો સમાજની. બસ મારા ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે આ સેવામાં તમને એટલી અધડક શક્તિ આલે કે ત્યાં ક્યારેય તમને થાક ના લાગે તમારી એસબી હિન્દુસ્તાની ટીમને.
બીજા તમારા વડીલોને રામ છે કે જેમના આશીર્વાદથી, જેમના માર્ગદર્શનથી આ બધું ભેગું થયું હોય. પણ આ તો જાહેર આમંત્રણ એટલું બધું આલવા નતું દીધું ને ત્યારે રસ્તા બ્લોક થઈ જાય. પણ મારે એ ઉદ્દેશ છે કે કોઈ દૂર દૂરથી મારા ભાવિક ભક્તો આવે ને તકલીફ ના પડે. પણ ચિંતા હતી કે હારો વરસાદ આવશે તો, પણ વરસાદ ચોય જતો રહ્યો. જો જેટલી બધાએ પ્રાર્થનાઓ કરી, પોતપોતાની કુળદેવીની પ્રાર્થના કરી, તમારી પૂર્વય સદીને પ્રાર્થના કરી અને બધી માતાઓ પ્રાર્થના કરી અને બસ કગર્યા કે માં અવસર છે, જોઈ લેજે, લાજ રાખજે. જો જો માતાઓએ લાજ રાખી, નહીં તો આવો અવસર આ સમયગાળામાં કરવો ચોમાસામાં, એટલે જો વિરોધીઓ તો રાહ જોઈને બેઠા ચારે અમનું બગડે. પણ હજારો હાથવાળી માતાઓ હાથ મેલીને બેઠી હોય તો કોઈનાથી કશું બગડે ખરું? ના બગડે. જેમ કે તમે સંઘર્ષમય જીવન જીવી અને આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો. જેટલાય પગ કાપવા વાળા, પાડવા વાળા, બોલવા વાળા બધા મળ્યા છે જીવનમાં. અને એવું એવું કહેવા વાળા પહેલા તો કદાચ કોમેડી વિડીયો આવા બનાવતા હશો ને તો મજાક બહુ થતો હશે. એટલો બધો મજાક થાય કે તમને સહન ના થાય, પણ છતાંય તે તમે એ બધું સહન કરી, એ વેદના, એ પીડા હૃદયમાં સહન કરીને તારે માતાજી ભગવાન એને મોટો બનાવે છે. આ એ સહન કરેલી પીડા આજે રંગ લાવી છે. પણ જો આજે રંગ લાવી માતાઓ, પણ કોક દાડો સમય બનશે અને મારે કહેવું નહીં, પણ સરકારી સિક્કો તમારા અંદરથી જો કદાચ કોઈ લાલ લાઇટ વાળી ગાડી ફરે તો મનમાં સમજો કે હું મેલડી બોલી હતી.
માં માં રામ મળે.
એ ગમે તે થાય, એ મારા જાહેરમાં નોમ દઈને પિસ્તલી ના કહેવાય, પણ આનો આ જો ચાલુ રાખ્યું ને તો આજ તમારી ટીમમાંથી એક દાડો તમારે ચોય આમ હાથ લાંબા કરી અને કહેવું નહીં પડે, તમારે સામેથી એમ કહેશે કે ના, અમારે તો આવા રાજા જોઈએ ને આવા નેતા જોઈએ.
હા
સમય બનશે, પણ આ ભવિષ્યવાણી યાદ આવશે કોક દાડો. આ વિડીયો આટલા બધા ચાલુ છે તો કોક દાડો ભલે 5 વર્ષે જોજો, પણ બેઠા બેઠા યાદ આવશે કે કોઈ માતાજીના સેવક આયા હતા ને એમના કોઠે માતાજી બોલ્યા હતા. જો એમ તો હું સામાન્ય માણસ છું, પણ મારી અંદર જે ચેતના શક્તિ છે, જે પ્રેરણાદાયક શક્તિ છે, જે જ્ઞાન છે, એ મારી માતા છે.
હાચું માં,
અને નાભીથી કદાચ જે અંદરથી નીકળે, હૃદયથી જે નીકળે એ સત્ય હોય.
હાચું.
ખાલી એમની પ્રશંસા કરવા માટે નહીં આયા ખાલી ખાલી.
ના માં,
અને એમને ખબર હશે કે કોઈ સોદા કરીને નહીં બોલાય ને મન માતા નહીં
હા.
કે ખૂંખાર મેલડીમાં આવજો, તમને 1 લાખ રૂપિયાનું કવર આલીશું. હું એ માતા છું, જો ભાવ છે ને તો જવું, જો ભાવ વગર ચોય ભેગી ના થવું.
સાચું સાચું માં.
પણ નહીં તો હારા હારા મોટા મોટા જબરા જબરા એવા છે કે મને લઈ જવા માટે એટલી મહેનત કરે, એટલી મહેનત કરે, પણ બધી એમની મહેનતો નિષ્ફળ થાય છે.
નિષ્ફળ.
પણ જેમ તમારા વતી તમારી માતાઓને, મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે જીવનમાં નાના મોટા કંઈ પણ વર્તા રહી ગયા છે ને, એ આવતું વરસ થાય અને બે ચાર જણના કોમ પાર પડે ને તો ખાલી મળવા આવજો એક દાડ બારેજા ધામ, આટલું કહેતી જવું.
મા મા. મા મા. રામ માળી.
જો ચૂંદડી ઓઢો કે ના ઓઢો,
સાચું.
ધૂણો કે ના ધૂણો, બધું એક જ છે.
સાચું. સાચું માળી.
આ તો તમને રાજી રાખવા માટે થોડું ધૂણવું પડે, નકર વગર ધૂણે બોલે એ માતા, વગર ડાકલે.
સાચું
પણ રાહ જોઈએ બદલ એ તો જો રામના દર્શન કરવા માટે શબરી જેવી રાહ જોતી, એ રીતે મારા ભાવિક ભક્તો ગણાય છે.
સાચું માળી. સાચું માળી.
હવાના રાહ જોતા આવશે કે નહીં? ખરેખરમાં આવવાના છે કે નહીં? હારું જુઠ્ઠું તો નહીં બોલતા હોય. અડધા બે ચાર જણા જેને આયોજન કર્યું હોય ને એમને તો આગા પાછા મોડા હંતાડવા પડે કે ચેટલે રહ્યા. પણ એકવાર બોલ્યા હોય તો આયા વગર રહીએ નહીં. પણ હવે વધારે કહેવું નહીં. જો મારા ભગવાન બેઠા છે અને એની સાક્ષી એ બોલાય એ બધું ભગવાનના દરબારમાં લખાઈ જાય.
સાચું માળી.
પણ ભલે કોઈક દિવસે કેટલા આમાંથી બારેજા ધામ આવેલા છે બધાએ, જો કેટલા બધા છે, જો જો બધાય, અને બધાનો અનુભવ પૂછી લેજો. અત્યારે તો પૂછવા જઈશું તો આખી રાત જશે.
સાચું માળી.
પણ તમારા કોઈ વિસ્તારમાં, તમારા કોઈ ગામમાં, તમારા કોઈ સગા સંબંધીઓમાં, તમારા કોઈ મિત્રમાં કોઈ પણ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે જ્યાં મારા વખાણ ના સાંભળવા મળ્યા હોય, ગમે તે જગ્યાએ.
સાચું માળી.
કેમ? નિસ્વાર્થ ભાવે સેવાનો ઉદ્દેશ લઈ અને માતાજીએ કદાચ સેવાનું કર્તવ્ય સોંપ્યું છે.
સાચું.
એ સેવાનું કર્તવ્ય આંખો બંધ કરીને નિભાવીએ છે ને, તારે માતા દિવસે દિવસે લાખોની સંખ્યામાં મેરો બારેજા ધામમાં ભેગો કરે છે.
સાચું.
પણ આ નિસ્વાર્થ ભાવના તમારા આમના પ્રત્યે છે ને, તો આ જ નિસ્વાર્થ ભાવના એક દિવસે બહુ આગળ લઈ જશે. આ તો કશું જ ટેન્ટ નહીં, આનાથી મોટા ટેન્ટમાં કોક દાડ હશો અને ફરી કોક દાડ આમંત્રણ આપજો, જાઉં હું હોમેથી કહું છું કે હું આવીશ.
મા મા રામ માળી
ભલે હવે તો રજા લેવું તો ગમે નહીં, ચમ કે આવા ભાવિક ભક્તો મળતા હોય ને તમને તો બહુ બધી વાતો કરવાનું મન થાય, પણ એક પ્રસંગ જુદો છે, વિષય જુદો છે, એટલે નહીં તો માતાની વાતો કરવાની ત્યાં આખી રાત બેહીએ.
હાસુ માડી હાસુ. હાસુ માં.
પણ એમને થોડો આખો દાડાના ચેટલા દાડાના ઉજાગરા હશે ને ચેટલા દાડા દોડધામ હશે, થોડા થાકેલા પાકેલા હોય, આ તો રાહ જોતા હોય કે માતાજી હમણાં આવે, આઈને પછી જાય એટલે થોડા આરામ કરીએ. પણ ભલે આ તમારું બેઠેલું વેડે નહીં જાય.
માં માં.
દરેક દીકરા દીકરીઓને ખૂબ રામ.
રામ માડી રામ.